ગુજરાતના સૌથી મોટા સોમનાથ મંદિર પછીનું બીજું સૌથી મોટું શિવ મંદિર મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરભ ખાતે નિર્માણ કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હેલિકોપ્ટર દ્વારા પહોંચ્યા મહેસાણા તરભધામના વાળીનાથ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવા. આ દરમિયાન દેશના અનેક સાધુ સંતો ત્યાં હાજર રહેશે. આ સમારોહમાં હાજરી આપવા માટે મોટી સંખ્યામાં લોકો પહેલાંથી જ ઉમટી રહ્યા છે. ગુજરાતના સૌથી મોટા સોમનાથ મંદિર પછીનું બીજું સૌથી મોટું શિવ મંદિર મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરભ ખાતે નિર્માણ કરવામાં આવ્યું છે. ગામમાં છેલ્લા 10 વર્ષથી મંદિરનું નિર્માણ કાર્ય સતત ચાલી રહ્યું છે. વાળીનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ હંમેશાથી ખૂબ જ રસપ્રદ અને ભવ્ય માનવામાં આવે છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે મહાભારત કાળથી અહીં ભગવાન વાળીનાથની પૂજા કરવામાં આવે છે. આ ધામમાં ભક્તોની ખૂબ જ આસ્થા છે. પવિત્ર સ્થાન પર ભક્તોનું ઘોડાપુર. મિત્રો, આજે તરભ વાળીનાથ ધામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠાનો અંતિમ દિવસ છે, ત્યારે આ પવિત્ર સ્થાન પર ભક્તોનું ઘોડાપુર જોવા મળી રહ્યું છે. મળી રહેલી માહિતી અનુસાર છેલ્લા 5 દિવસમાં અંદાજે 13.75 લાખ ભક્તોએ વાળીનાથ મહાદેવના દર્શન કર્યા છે. ગુજરાતના ખૂણે ખૂણેથી ભક્તો તરભધામ વાળીનાથ પહોંચી રહ્યા છે. વળી જો આજની વાત કરીએ તો આજે લગભગ 3 લાખથી વધુ ભક્તો દર્શન કરે તેવી શક્યતાઓ છે, કારણ કે હાલ વાળીનાથ મહાદેવ ખાતે ભવ્યથી અતિભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ સામેલ થઈ ગયા છે. મિત્રો, હવે ચાલો આપણે જાણીએ આ મંદિરના ઇતિહાસ વિશે. શું છે ખરો ઇતિહાસ? મિત્રો, ભગવાન ભોલેનાથના દર્શન કરવા તમે દેશના ગમે તે ખૂણે જાઓ, પણ આપણે શિવલિંગ સ્વરૂપે જ ભગવાન ભોલેનાથના દર્શન થશે. પરંતુ સમગ્ર દેશમાં એક જ એવું મંદિર છે કે જ્યાં ભગવાન ભોલેનાથનું શિવલિંગ પણ સ્વયંભૂ મુખારવિંદવાળી પ્રતિમા સ્થાપિત છે. જી હા મિત્રો, 900 વર્ષ અગાઉ અહીં ભગવાન વાળીનાથ મહાદેવની પ્રતિમા વિરમગીરી બાપુએ સ્વપ્ન મુજબ જમીનમાંથી ખોદીને કાઢી હતી, જેની ધામધૂમથી સ્થાપના બાદ આજે પણ અહીંયા પ્રતિમાની પૂજા અર્ચના થાય છે. પૂજ્ય વિરમગીરી બાપુના નિર્વાણ પછી શ્રી વાળીનાથજીની જગ્યામાં મહંત આચાર્ય પરંપરા શરૂ થઈ. આ મહંતશ્રીઓએ હંમેશા સંસ્થા દ્વારા સેવકોમાં ધાર્મિક સંસ્કારોની જાગૃતિ માટે થતા પ્રયત્નો કર્યા છે. અહીં બ્રહ્મકાલીન ગાદીપતિ બાપુઓની સમાધિઓ પણ હયાત છે. મિત્રો, 16 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી દરમિયાન અહીં રોજ અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. 1100 કુંડી અતિરુદ્ર મહાયજ્ઞ યોજાશે.